મારું નામ વિરેન્દ્રસિંહ ગોહિલ છે.
વિરેન્દ્રસિંહ, એસઓપીની વાત આવે છે, રાઈટ વગર ફાઉન્ડેશન.
હાજી.
પહેલા તો સોલ્ટ રિપોર્ટની વાત છે, એ સોલ્ટ રિપોર્ટ.
અહીંયા સામું જોઈને બોલજો બાપુ.
સોલ રિપોર્ટ એટલે આપણે જમીનને અહીંયા જેસીબીથી 2 ફૂટ ઊંડું જાય તો 2 ફૂટ, 3 ફૂટ ઊંડું જાય તો 3 ફૂટ, જ્યાં સુધી કડક ન આવે ત્યાં સુધી એ આવે. નીચેની કડક આવે પછી ધૂળ આપણે સોઇલ રિપોર્ટમાં મોકલી છે. સોઇલ રિપોર્ટમાં એ લોકો સેમ્પલ લઈ જાય છે, 2 કોથળી કે 3 કોથળી, જેવું ઉપર કેટલું પાકું છે, નીચે કેટલું પાકું છે, એ લઈ ગયા પછી એ આપણને રિપોર્ટ દેશે કે ભાઈ અહીંયા ફાઉન્ડેશન નહીં ભરવું પડે. અને એ રિપોર્ટમાં જ્યારે અમે આ રેસકોર્સની જમીન તો આપણે એવી કડક છે આ કે એની અંદર તો અહીં 1 ફૂટ પણ અંદર નથી જતું કે ઉપરથી જેસીબી હાલતું જ નથી 1 ફૂટ.
આ બાજુ જોજો. આમ
એટલે એ એવી જમીન કડક હોય તો બધે નથી હોતું.
અહીંયા કેમેરા અમે જુઓ.
અને બીજા નંબરમાં કે મેં જેમ વાત કરી એમ કે બીજી જગ્યાએ માનો કે આ અમદાવાદ છે કે કોઈ આપણે કચ્છ બાજુ છે કે ત્યાં બધે જમીનો પોચી હોય છે અને ગમે ત્યાં ભૂવા પડી જાય, આ પડી જાય, એટલે ત્યાંથી એ ટેસ્ટ કરવાની વધારે ઓલી રહે છે.
યસ, નીચું રાખ થોડુંક.
આપણે અહીંયા કડક જમીન છે એટલે એ ઓલી રહેતી
રહીમભાઈ હાથમાં
રહીમ સેજ નીચે, રહીમ.
નથી. જો ઢીલું હોય જમીન તો આપણે ફાઉન્ડેશન ભરવું જરૂર છે. સોઇલમાં એ આવી જાય કે આમાં ભરવું પડે તો, પણ એ આવ્યું નથી. અમને કાલ આ સોઇલ રિપોર્ટ કરાવ્યો છે.
આપણે સોલ્ટ રિપોર્ટ કરાવ્યો કે 31 31 ચોખ્ખાનો કરાવ્યો કે એક જ જગ્યાએ?
નહીં, 31 ચોખ્ખાનું હોય એમાં 5 જગ્યાએ કરાવ્યો. જે જમીન જામલે હોય આપણા ગાળા હોય એટલા અંતરમાં કરાવવાનું કે આટલા ફૂટની જમીનની અંદર કડક નીકળી જાય, એકમાં નીકળ્યું એટલે આગળ બીજે નીકળે.
આપણે હરાજી તો 31 ચોખ્ખાની હોય ને, તો 31 ચોખ્ખાનો ન કરાવવો પડે સોલ્ટ રિપોર્ટ, કારણ કે ચોખ્ખા તો અલગ અલગ હરાજીમાં છે.
31 ચોખ્ખાની. નહીં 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 નહીં, આ ચોખ્ખા અલગ અલગ હોય છે, પણ એ રાયડુના ચોખ્ખા છે, જેથી કરીને માલિક એક જ છે.
માલિક એક હોય તો રાઈટ તો અલગ અલગ છે ને.
રહીમભાઈ, બૂમ નીચે રાખો, બૂમ નીચે રાખો થોડાક.
અલગ અલગ રાઈટ તો નથી થતો. નહીં નહીં, રાઈટ તો નહીં. તમારે ફાઉન્ડેશન તો છે જમીનનું કડક.
એ તો તમે એક હારે લીધી છે, પણ ચોખ્ખા તો અલગ અલગ હરાજી થઈ હશે ને.
આજે અમે બિલ્ડ નહીં, અમે ના ના એવું ન, અમે બિલ્ડિંગ બનાવ્યું ને ત્યારે આ જમીન
ઉદિયા રહીમભાઈ કહેતો નથી, બૂમ નીચે રાખે, મોઢા પાસે વયા ગયા.
રહીમ સેજ નીચે,
હોય 1000 વારની છે. 1000 વારની જમીન હોય ને તો એની અંદર જ્યારે રિપોર્ટ દેવાનો હોય મ્યુનિસિપાલિટીને સોઇલ, એની અંદર એક બોરિંગ કરીને ખાલી એક જ જગ્યાએ એનું વચ્ચે બોરિંગ કરીને દેવાનું, આ રિપોર્ટ છે.
રહીમ સેજ નીચે રાખ, બસ.
વિરેન્દ્રસિંહ, તમે જે સોઇલ રિપોર્ટની વાત કરો છો, પણ એસઓપી ની અંદર સ્પષ્ટ એવું લખેલું છે કે કોઈ પણ રાઈડ તમારે ચાલુ કરવી હોય તો સોઇલ રિપોર્ટ કરાવવાનો અને સાથે ફાઉન્ડેશન ફરજિયાત બાંધવાનું. કલેક્ટરે પણ આવું કીધું હતું.
કલેક્ટર સાહેબે કીધું હતું, પણ કલેક્ટર સાહેબે ફરજિયાત એટલે ફાઉન્ડેશન હોવું જોઈએ. હોવું જોઈએ એટલે કે તમારો રિપોર્ટ જ્યાં નબળો આવ્યો હોય ત્યાં તમારે ફાઉન્ડેશન હોવું જોઈએ. પણ કલેક્ટર સાહેબને ભલે એનો કોઈ આ એવો વિષય ન હોય, એનો એસઓપીનો જ એક વિષય હોય કે એસઓપીની અંદર આવ્યું છે આ વસ્તુ કરવાની છે, પણ એ યાંત્રિક નહીં, એસઓપીમાં ફરજિયાત નથી.
એસઓપીમાં ફાઉન્ડેશન ફરજિયાત છે.
હજી સમજાવું, કમિટીને પણ આપણે પૂછવાનું છે. કમિટી આની અલગ જ છે, સ્પેશિયલ યાંત્રિકની. તો યાંત્રિકની કમિટી આખું નક્કી કરે છે.
મેન તો કલેક્ટર જ ને, એટલે બધી કમિટીની ઉપર કોણ?
નહીં કલેક્ટર સાહેબ નહીં, કલેક્ટર સાહેબ છે પણ નહીં, કમિટી નક્કી કરે ને એસઓપીમાં લખેલું છે કે કમિટી જે કે એ વસ્તુ કરવી પડશે.
હા, કમિટી તમે કહો કમિટી અલગ છે, કમિટી તો જૈન બધાયને ઉપર કલેક્ટર,
એસઓપીમાં ચોખ્ખું લખેલું છે કે તમારું ટેસ્ટિંગ આ તે કમિટી કે ને એ કલેક્ટર સાહેબનું ફક્ત એમ કે ભાઈ તમારે ફાઉન્ડેશન કરવું પડશે, એટલે કે જ્યાં કે કમિટી કાંઈ કરવું પડે એટલે એ કરવું પડે, એનું પાલન આપણે કરવું પડે, બીજું કાંઈ નથી એમાં.
તો આ જ વસ્તુ કલેક્ટર
પછી
અત્યારે
કેમ પેલા નો સ્વીકારી?
એટલે અરે નહીં નહીં નહીં, તમે કલેક્ટરને પહેલાં, એટલે મેં આની પહેલાં પણ કીધું, કલેક્ટર સાહેબ છે એને આખું ફાઉન્ડેશનની છે, પણ જમીન ક્યાં કેવી નીકળે ક્યાં નહીં એ કલેક્ટર સાહેબનો રિપોર્ટ નથી.
એ એક મુદ્દો છે.
જાજુ હાલી ગયું.
અત્યારે પણ આપણે જે જડેશ્વર થયું ત્યાં પણ એક જમીનમાં એક પણ કડક હતી, એટલે એક પણ સોઇલ રિપોર્ટ આવ્યો એટલે એક પણ ત્યાં કોઈ ફાઉન્ડેશન કર્યું નથી.
ત્યાં જડેશ્વર તો ચાલુ છે,
હા, ત્યાં, હા, એટલે ત્યાં એક થયું નથી, સોઇલ રિપોર્ટ થઈ ગયો, ફાઉન્ડેશન નથી.
વાહ, પડતું કેમ લાગ્યું?
પણ ફાઉન્ડેશન વિના આ રાઈડો ઊભી કરવામાં આવી રહી છે.
હા,
અત્યારે હજી સોઇલ રિપોર્ટ નથી આવ્યો, રાઈડ ઊભી
સોઇલ રિપોર્ટ પછી અમને ખબર હોય ને, પણ અમારે આખી કમિટી
પણ એ તો એટલે તમને ખબર જ છે કે શું આવશે રિપોર્ટ.
હા, કડક, હા, કડક આવશે, કારણ કે અહીંયા જે
એટલે રિપોર્ટ તો તમને ખબર જ છે, રિપોર્ટ
હા એક
એટલે એને તો
કડક આવશે.
ફૂટમાં જ કડક, એક ફૂટે નથી ગયું, એ કડક જ સમજ્યા?
બોલવા દો.
અમે જે બીજી જગ્યાએ કરી છે ત્યાં તો આ પહેલી વાર થયું, બીજી જગ્યાએ અમે કરશું ત્યાં 5 ફૂટ ઊંડું ગયું હોય, 6 ફૂટ ગયું હોય તો ત્યાં અમારે ફાઉન્ડેશન કરવા પડે.
ઓહ
આ એક ફૂટમાં તો એસી.
તમે કેટલી જગ્યાએ મેળવો?
અમે મેળો અત્યારે કરી છે ગ્રીનલેન્ડ ચોકડી અને નાના મોરપર.
ઓહ.
ઓકે.